અંકલેશ્વર શહેર અને નેશનલ હાઈવે નંબર અડતાલીસને જોડતો ઓએનજીસી ઓવરબ્રિજ છેલ્લા પાંચ દિવસથી નવીનીકરણ થયા બાદ પુનઃ ધમધમતો થશે. બ્રિજ પર દિશા સૂચક સાઇન બોર્ડ લગાવવાની સાથે રોડ પરથી વરસાદી પાણીના નિકાલ માટેના અડચણ દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તેમજ બ્રિજ પરનો માર્ગ સંપૂર્ણ બની ગયો છે અને ફૂટ બ્રિજ પણ બની તૈયાર થઈ ગયો છે. નગરપાલિકા દ્વારા લાઇટિંગ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે હવે આવતીકાલથી વાહન વ્યવહારની અવરજવર શરૂ કરવામાં આવશે. બ્રિજ શરૂ થતાં જ ગડખોલ બ્રિજ તેમજ પીરામણ રોડનું ટ્રાફિક ભારણ ઘટી શકે છે અને બ્રિજ જલ્દી શરૂ થાય તે માટે ઇજારદાર અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીએ આવતીકાલના રોજ સવારથી ઓવરબ્રિજ શરૂ કરવાની ખાતરી આપી છે. એટલે પંદર મે બુધવારના રોજથી બ્રિજ ખુલ્લો મૂકી દેવામાં આવશે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.